નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. આજે એટલે કે તારીખ પચીસ જૂન બે હજાર પચીસનો દિવસ. આજની અતિ મહત્વપૂર્ણ વાત અમરેલી જિલ્લાના દરેક ખેડૂત માટે છે. આ વાત શા માટે જરૂરી છે? આજે એક આમ આદમી પાર્ટીના જાગૃત કાર્યકર્તા તરીકે, જાગૃત સૈનિક તરીકે મારે અમરેલી જિલ્લાના તમામ ખેડૂતોનો એ પ્રશ્ન કે જે પ્રશ્નમાં ફક્ત અને ફક્ત આપણને લોલીપોપ અને ચોકલેટ મળેલી છે આપણા તમામ જિલ્લાના ખેડૂત મિત્રોને. આપણને ખબર હોય કે ખેડૂત પુત્ર હોય, ખેતી સાથે જોડાયેલા વ્યક્તિ હોય કે કઈ રીતે ખેતી કરાતી હોય, શિયાળામાં કડકડતી ઠંડીમાં ઠરીને, ઉનાળામાં ધકમકતા તાપથી તપાઈને, ચોમાસામાં ભર ચોમાસે અતિશય વરસાદ આવતો હોય એની વચ્ચે એક ખેડૂત પુત્ર તરીકે આપણે ખેતી કરતા હોય ત્યારે આપણને ખબર છે કે કેટલી હાલાકીનો સામનો આવે છે. આ તમામની ઉપર જ્યારે કોઈ સરકાર એમ કહેતું હોય કે અમે ખેતી માટે તત્પર્ય રહીશું, ખેતી માટે જાગૃત રહીશું, ખેતી માટે કંઈક કરશું ને તમારા બદલાવ લાવશું, ત્યારે આપણે સૌ ખેડૂત મિત્રોએ, આપણે સૌ ખેડૂત પુત્રોએ, એ ચાહે જિલ્લામાં રહેતા હોય, જિલ્લાની બહાર રહેતા હોય, ગમે તે રહેતા હોય, આપણી પ્રાથમિકતા ખેડૂત સાથે જો જોડાયેલી હોય તો આ વીડિયો ધ્યાનથી સાંભળજો. આજે મારે વાત કરવી છે કે ફક્ત અને ફક્ત એ વિકાસના નામ ઉપર ખેડૂત સાથે કઈ રીતની સીનાજોરી અને ખેડૂત સાથેથી મોઢાનો કોળિયો જ્યારે કુદરત છીનવી લે છે, એક પ્રાકૃતિક ઘટના છે, એની બાદમાં જ્યારે આપણને એમ છે કે આપણી આ સરકાર કે જે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં સરકાર ચાલે છે, સરકાર કંઈક મુઆવજા આપે કે જેથી કરીને ખેડૂતને આ વર્ષનું જે વર્ષે નુકસાની થઈ હોય પ્રકૃતિના મારની, એ નુકસાનીનું ભરપાઈ થાય તો ભવિષ્યમાં આગામી આવતું વર્ષમાં બિયારણ અને તેના ખર્ચા માટે કંઈક હેલ્પ થાય, આવી પ્રાથમિક ફરજ હોય છે, પ્રાથમિક જરૂરિયાત હોય છે. કારણ કે ભારત દેશ કૃષિ પ્રધાન દેશ છે, કૃષિ મુખ્ય ઉદ્યોગ છે. એની વચ્ચે જો આપણે ખેડૂતોને મજબૂત નહીં કરીએ, કિસાનોની વાત નહીં કરીએ, એની વાત નહીં સાંભળીએ, એની અવગણના કરશું તો દેશની અંદર આપણને ખબર જ છે કે આપણી પાડોશી શ્રીલંકા, અફઘાનિસ્તાન, પાકિસ્તાન જેવા ઘણા બધા દેશ કે જે ખેતીને અવગણીને આજે પોતાના દેશનો વિકાસ કઈ રીતે ઊંધે માથે પટકાયો છે. મારે વાત કરવી છે મુદ્દા ઉપર પાછો આવું. અમરેલી જિલ્લામાં આપણે અને ગુજરાત રાજ્યમાં ગત વર્ષે એટલે કે બે હજાર ચોવીસના વર્ષની અંદર ઓગસ્ટ મહિનામાં અને ઓક્ટોબર મહિનામાં, આ બે મહિનામાં ભયંકર ત્રાસદી કે જેને માવઠા સ્વરૂપમાં કહેવાય ત્યારે તૈયાર પાક હતા. મગફળી હોય, કપાસ હોય, તલ હોય, આવા વિવિધ ઘણા બધા રોકડિયા પાક હતા. એ પાક હાથમાંથી લઈને કુદરત છીનવી લીધો. કોઈના પાક તમે જોયા હશે વીડિયો, ડેમમાં જતા રહ્યા, કોઈના પાક જોયા હશે તમે ખેતરમાં તણાય છે, હાથમાં કાંઈ વધ્યું નથી. આવી કુદરતી આફતની વચ્ચે જ્યારે એક પરિપત્ર આવ્યો હતો કે ઓગસ્ટ મહિનાનું જે નુકસાનીનું વળતર છે એ ઓક્ટોબર મહિનામાં આપવાની જે વાત હતી, એ ઓગસ્ટ મહિનાનું જ્યારે આપ્યું ને એમાં અમરેલી જિલ્લાને બાદ કર્યો. એની બાદ કૌશિકભાઈ વેકરિયા અમરેલી જિલ્લાના ધારાસભ્યશ્રીને આ વિડીયો મારફતે રજૂઆત કરવા, વિડીયો તેને પહોંચવો જોઈએ કે જે ઓક્ટોબર મહિનામાં અમરેલી જિલ્લાને ઓગસ્ટ અને ઓક્ટોબર મહિનામાં જે ત્રાસદી થઈ ને માવઠાની જે નુકસાની થઈ એનું વળતર પેકેજ આપવા માટેની એક રાઘવજીભાઈ પટેલ કૃષિ મંત્રી ગુજરાત રાજ્યના એ તમારી સાથે વાત કરીને પત્ર વ્યવહાર કરીને અમને સૌને, ગુજરાતની દરેક જનતાને, અમરેલી જિલ્લાના દરેક ખેડૂતોને, ખેડૂત પુત્રોને એવી જાણ કરી હતી તમારા માધ્યમથી કે ભવિષ્યમાં જ્યારે ઓક્ટોબર મહિનામાં જે કૃષિ પેકેજ આવશે એમાં અમરેલી જિલ્લાને સમાવેશ કરશું. પણ આજનો સમય ઓક્ટોબરથી માંડીને જૂન બે હજાર પચીસ આવ્યો, સાતેક મહિના જેવો સમય થવા આવ્યો તમારી એ વાતને લઈને, અને જે નુકસાની થઈ એના ગણો તો દસથી અગિયાર મહિના થઈ ગયા. આની વચ્ચે પણ આજે પણ જે નુકસાનીનું કૃષિ પેકેજ જાહેર નથી થયું, એની ચકાસણી નથી થઈ, એનો સર્વે તો થયો નથી, તો હવે તમે કયા આધારે કહી શકશો કે આ કયા ખેડૂતને કઈ નુકસાની થઈ છે? અને આખરે તમે જે પત્ર વ્યવહાર કર્યો અને રાઘવજીભાઈ પટેલે તમને જે કીધું, આ બંને વાત અને વ્યવહારમાં, પત્ર વ્યવહારમાં કંઈક ને કંઈક અંશે અમરેલી જિલ્લાનો ખેડૂત આજે હાલાકી ભોગવે છે. તો સન્વયે આદર સત્કાર સાથે આપશ્રીને ભલામણ કે જલ્દીથી જલ્દી જિલ્લાના તમામ ખેડૂતોને જે કુદરતના માવઠા રૂપી જે આફત આવી હતી તેનું વળતર આપે અને નજીકના સમયની અંદર એક ખેડૂતોને એક વ્યવસ્થિત પોતાનું એક ભરણ પોષણ થાય તે નુકસાનીનું વળતર છે. સાહેબ, આ વળતરથી કોઈ ખેડૂતને પેટે કંઈ વધી નથી જવાનું કે એવું નથી, પણ જે ખર્ચા થયા છે, જે માવઠા સાથે હાથમાંથી મગફળી ગઈ, તલ ગયા, રોકડિયા પાક ગયા, એનું વળતરની માંગ લગાવી છે. અને તમારી સરકારે ખાસ પરિપત્ર આપીને વાત કરેલી છે. આ વાત ઓન પેપર, આ પત્ર હું તમને વિડીયોના મારફતે બતાવું છું. તો આ વિડીયો કૌશિકભાઈ વેકરિયા ધારાસભ્ય શ્રી અમરેલી ને પહોંચે અને એક આમ આદમી પાર્ટીના સંદિગ્ધ કાર્યકર તરીકે મારી રજૂઆત છે અને રજૂઆત છે દેશના તમામ ખેડૂતોને, ગુજરાતના તમામ ખેડૂતને, ખાસ કરીને અમરેલી જિલ્લાના ખેડૂત કે જે અમરેલી જિલ્લાને હર હંમેશ બાદબાકીના અણસાર હેઠળ આ ભારતીય જનતા પાર્ટી રાખે છે અને રાખવામાં આવી છે એનું પ્રૂફ આજે. તો જલ્દીથી જલ્દી બે હજાર ચોવીસનું જે ઓગસ્ટ અને ઓક્ટોબર મહિનામાં જે માવઠું થયેલ છે તેનું વળતર કૃષિ પેકેજ જાહેર કરે અથવા તમારો સુનિશ્ચિત જવાબ તાત્કાલિકના ધોરણે આપે એવી મારી વિનંતી છે એક ખેડૂત પુત્ર તરીકે, એક આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે અને એક જાગૃત નાગરિક તરીકે કે જલ્દીથી જલ્દી ખેડૂતોના પ્રશ્નો હળવા કેમ થાય એના જ માટે આપણે સૌ મથામણ કરવાની જરૂર છે. દોસ્તો, આ વિડીયો બને એટલો ઝડપથી તમામ સુધી પહોંચાડજો અને ઝડપથી કૌશિકભાઈ વેકરિયાનો જવાબ આપે અથવા કૃષિ પેકેજ જાહેર કરે આની આપણે માંગ રાખીએ છીએ. આભાર. જય હિન્દ, જય ભારત દોસ્તો.